મિત્રો, તો ભાઈ આપણે આજે તમને એક વાત કહેવી કે મા બાપ આપણે એમ કહે કે મારું માની તો, મારી વાત માની તો તું આગળ આવી, બહુ આગળ આવી. તો મિત્રો, ખરેખર તો મારું કહેવું એમ છે કે આપણે મા બાપની વાત માનવાની જ નથી. એમ નથી કે તમને ના મનાય, પણ મનાય, પણ જે ભાઈ જે કામ સીંધે એ કરી લેવાનું. બાકી આપણા સપનાને, આપણું જે સપનું હોય ને એની વિરુદ્ધમાં જઈએ ને ભાઈ, તો આપણે વાત ના મનાય ખરેખર. તો આપણે મા બાપની પણ વિરુદ્ધમાં જવું પડે. ભાઈ, આમાં આપણા મા બાપનો પણ વાંક નથી, પણ એ આપણા હગાવાલામાં જે આપણા ટાંટિયા ખેંચવામાં માગે છે ને, આપણા હગાવાલા કે જે પણ કોઈ હોય, તો એ વાતમાં આપણા મા બાપ આવી ગયા કે આપણું સપનું કોઈ પણ પૂરું કરતા હોય ને ભાઈ, તો એમાં પછી એમ કહે કે હગાવાલા કે જો પણ કહે, આપણા મા બાપને કહે, આપણે ટાંગા ખેંચવામાં આવી જાય, આપણે કહેતા હોય આપણા મા બાપને કે તમારો છોકરો આમ કરે તો ભૂંડો લાગે, તમારો છોકરો આમ કરે તો ભૂંડો લાગે. તો એ રીતે કે આપણા મા બાપને પસંદ ના આવે ભાઈ કે તું ભૂંડો લાગ ને આમ ને તેમ ને, તો એ બાબતમાં આપણે વિરોધ જવું સારું છે. તમે આ આપણા મા બાપને કેવું હોય ખબર? કે એને એમ કે જે હાથની કમાઈ કરતો હોય ને, જે ખેતી અથવા કોઈ ભણતો ના હોય તો કોઈ ખેતી કરતો હોય અને ભણતો હોય તો નોકરી કરતો હોય, બસ એ જ એની મહેનત કે એમાં જ આપણે આ આગળ આવી ગયા. તમે માની લો કે નોકરી કરતા હો ને અને તમે મહિને કમાતા હો ને 15થી 30 હજાર રૂપિયા કમાતા હો ને, તો એમ કે લે વાહ રે વાહ, મારો દીકરો તો આગળ આવી ગયો. તો હવે એને એ ખબર નથી કે આપણું ટેલેન્ટની વસ્તુ શું છે, આપણા માઇન્ડમાં શું હાલે. આપણે માઇન્ડમાં હાલે એ જ આપણું ટેલેન્ટ હોય ને, તો એ તો આપણે ખબર પડતી હોય ને કે આમ કંઈ તો આમ આગળ આવે. તો ખરેખર એ વસ્તુ એને ખબર જ નથી. અને આપણે ના તો ખેતી કરતા હોય તો આપણે સારી કરતા હોય ને, એટલે કે આપણે એમાં ફૂલ મહેનત કરીને તો તમારા મા બાપને મજા આવી જજો. આપણા મા બાપને ફૂલ મજા આવી, ફૂલ કે વાહ વાહ યાર, આજ તો બહુ કાંઈ, આજ તો બહુ કાંઈ. તો તમારો ટેલેન્ટનું, તમારું જે સપનું હોય ને, એ તમારા મા બાપને કહેવો ને, તેમાં જરાય મજા નહીં આવે, કારણ કે વસ્તુમાં એને ખબર જ નથી કે આ વસ્તુ સાચી છે કે ખોટી. તમને કોઈને ડ્રોઈંગનો શોખ હોય, કોઈ ક્રિકેટર હોય, કોઈને ક્રિકેટનો શોખ હોય અને હું અમારે જેમ કોઈ બ્લોગિંગનો શોખ હોય, બ્લોગિંગ કરવામાં હોય, બરાબર, તો એ આપણા મા બાપને મજા જ નહીં આવે, કારણ કે વસ્તુની એને એ વસ્તુની ખબર જ નથી. અને એ વસ્તુમાં તમે જે પણ કંઈક આપણી જરૂર પૂરતી વસ્તુ લેવો ને, તો એ આપણા મા બાપ શું કહે ખબર? કે લે, ખોટે ખોટો ખર્ચો કરે, આ વસ્તુ ખોટે ખોટો હું કામ ખર્ચો કરો, એવું કંઈક કહેશે અને ખીજાશે આપણે, બરાબર. પણ આપણે હું માનતો હોઉં મિત્રો કે આપણે ભાઈ જે વસ્તુ કરતા હોય તો એમાં આપણે માનો વધારે હાથ હોય કે માં આપણે વધારે સપોર્ટ કરે, પણ પપ્પા તો ભાઈ આપણે ફાડી જ નાખે ખરેખર.
એટલે કહેવું એમ છે મિત્રો કે આપણે જે ભાઈ સપનાનું કામ કરવું હોય ને તો આપણે મા બાપમાં પણ વિરોધમાં જવું પડે, કારણ કે મિત્રો કલયુગ છે ભાઈ. એમાં મા બાપને તો ખરેખર નથી કે મારા દીકરાના મનમાં શું હાલે ને હું આપણું સપનું, હું એનું સપનું હોય. મિત્રો, આપણે જે ભણવામાં આપણા મા બાપ ગમે એટલા પૈસા દઈ દે ને, બરાબર, એ વસ્તુ ખરેખર આપણું જે સપનું હોય, આપણે જે કરવાનું મન હોય ને, એમાં જે ખરેખર એ પૈસા લગાડતા હોય ને મિત્રો, તો આપણે કરોડ ભલે અડધા કરોડપતિ તો ફાઇનલ હોય, કારણ કે જે એ વસ્તુનો આપણે શોખ છે ને આપણે. અને બીજી વસ્તુ કેવી કે એમાં મજા કરીને પૈસા કમાય, કારણ કે શોખ છે, શોખની વસ્તુમાં તો મજા જ આવે. તો માની લો કે હું બ્લોગિંગ કરતો, મને તો બ્લોગ કરવાની મજા આવે, બ્લોગ ઉતારવાની મજા આવે તમને, અને તમને પણ નવું નવું દેખાડું, બરાબર. તો આપણે બ્લોગિંગમાં માની લો કે મારા નામે વ્યૂ બધું આવતું હોય, અને તો પછી હું વાં જાઉં, વાં જાઉં, રખડવા જાઉં, આમ ફરવા જાઉં, તો એ તો હું તો આપણે મેં કઈ રીતે પૈસા કમાય કહેવાય કે રખડીને પૈસા કમાણા અને તમને પણ દેખાડવાના આમ નવું નવું મજા આવે, તમને પણ મજા આવે, તો એ આપણો ટેલેન્ટ કહેવાય. અને એમ ના લાગે કે આપણે આમાં કામ કરી, કારણ કે આપણું ટેલેન્ટ છે એટલે આપણે એને મજા જ એવા રાખે અને આપણું ખુદનું કહેવાય મિત્રો. આ તો સરકારી નોકરી કરી તો સરકારી નોકર બને કહેવાય. અને કાંડાની કમાઈથી ભાઈ કોઈ દી કંઈ ભેરું નથી થયું. માની લ્યો, હું તમને સમજાવું કે આપણી બોલપેન હોય, બોલપેન તો આખી રાત મહેનત કોણ કરે? આપણે લખી તો મહેનત કોણ કરે? બોલપેન. ઓર પછી આપણે એમને એમ ખીચામાં નાખી દઈ તો સારી ના લાગે, એના માથે ઢાંકણું હોય તો જ સારી લાગે. પછી તો મહેનત કરતું ના હોય તો એ સારું લાગે. તો મિત્રો ઢાંકણું છે ને એ મગજ છે, અને ઓલું છે ને ભાઈ એ મહેનતવાળું હોય. આપણે મા બાપને જેમ કે મહેનત કરી તો જ સારું, મહેનત કરી તો જ સારું. પણ ઢાંકણું હોય ને એ આપણે જેવું હોય, આપણે જે મગજ વાપરે ને એ રીતે. તો એ રીતે કહીશ કે તમે મિત્રો એ રીતે કે તમે ભાઈ આપણે છે ને મગજ વાપરવું જોઈએ, અને આપણા જે સપનું પૂરું કરતા હોય ને તો એમાં રિશ્તેદારને મૂકવા પડે ને ભાઈ, હગાવાલાને મૂકી દો. તમે તમારા સપનાઓની ઉપર ધ્યાન દો, ભલે એકલું રહેવું પડે, એકલું ભલે રહેવું પડે, કંઈ વાંધો નહીં. મિત્રો જે આઈન્સ્ટાઈન ને હતા ને ભાઈ, એ એકલા જ હતા, બરાબર, એને કોઈ બોલાવતું નહીં. પણ પછી જે વડા થયા ને તો એ બધા અટાણે તમે કંઈક કંઈક એવી વડી વડી વાત કરશો ને તો પહેલાં બધા કંઈક વૈજ્ઞાનિકને કંઈક કંઈક વાત કરીએ ને તો એ બધા આઈન્સ્ટાઈનની જ કરીએ. તમે મગજમેટની વાત કરીએ ને તો બધા એમ કહે કે તો આપણે એમાં જ માણસની અંદર વિચાર આવશે કે ભાઈ આઈન્સ્ટાઈન એમ જ હતો. અને કંઈક વૈજ્ઞાનિકની કંઈક વાત કરીએ ને તો બધાને આઈન્સ્ટાઈનનું જ નામ આવડતું હોય. ભલે મને પણ એક વૈજ્ઞાનિકનું નામ નથી આવડતું, પણ આઈન્સ્ટાઈન તો પહેલાં, કારણ કે બધાને એ કવડો આમ થયો વડો જોજે એની માઇન્ડને લીધે મિત્રો. તો બસ એમ કહેવા માગું છું કે ભાઈ આ દુનિયામાં આપણે મા બાપની વિરોધમાં જવું હોય જાવું તો જવાય તો નહીં, પણ જો આપણું સપનાની ભાઈ કોઈ આપણે એ કામ કહીએ તો કરી નાખવાનું. એમ નથી કહેતો કે કામ નથી કરવું આમ તેમ, બરાબર. પણ હવે આપણે સપના બાબતથી એ વિરોધમાં જાય કે તું મૂકી દે, તું ભૂંડો લાગો, તો એ બાબતમાં આપણે વિરોધી જવું જરૂરી છે મિત્રો. તો એ બાબતમાં હું એમ કહું કે આપણે મા બાપને વિરોધમાં જવું જરૂરી છે. તો કારણ કે આપણા મા બાપને ખરેખર ખબર નથી કે મારો છોકરો શું કરવા માગે અને આ વસ્તુ એને કેટલીક આગળ લઈ આવી શકે, તો એને ખરેખર એ વસ્તુની ખબર જ નથી. તો એટલે કહું મિત્રો, ભલે તમે હતાય હતાય તમારું સપનું પૂરું કરો. હું એમ ના કહું કે હું એમ નથી કહેતો કે તમે હતાય હતાય તમારા સપના હારું થઈને સાના મોના પૈસા કાઢી લે, નાનું કરી લે, બરાબર. એ તો એક જાતની ચોરી કહેવાય. પણ ગમે એ જુગાડ લગાડીને તમે તમારું સપનું પૂરું કરો. અને એક વાત ફાઇનલ મિત્રો, તમે જે પણ તમારું સપનું હોય, શોખ હોય, તો એનો બ્લોગ ઉતારી લેજો. ભલે એડિટિંગ ના કરો તો કંઈ નહીં, જાડો મોટો એડિટિંગ કરી, ખાલી કટિંગ બટિંગ કરી સરખું અને યુટ્યુબમાં મૂકી દો. કારણ કે અત્યારે છે ને ભાઈ, સોશિયલ મીડિયા તમારું સપનું છે ને વહેલું સાકાર કરે છે. તો બસ મિત્રો, આ જ વાત કેવી હતી. જો તમને મારી વાત કેવી લાગી, વાત એટલે ખરેખર હાસી છે, મારા મનથી હાસી છે. તમારે મનમાં કેવું હોય ને તો જરા કોમેન્ટમાં લખો કે તમારા મનમાં શું હોય કે વાત સાચી છે કે ખોટી છે. તો મિત્રો, હવે આપણે મળી નેક્સ્ટ વિડીયોમાં.